નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આઠ બે બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો બાણુંથી ઊંચા ઊંચા છસો ચોવીસ, ઘઉં ટુકડા છસોથી ઊંચા ઊંચા છસો સિત્તેર, કપાસ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો એકત્રીસ, મગફળી જાડી છસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો છેતાલીસ, સિંગફાડિયા છસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, એરંડા અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો એકસઠ, તલ પંદરસોથી ઊંચા ઊંચા ત્રેવીસો એકસઠ, કાળા તલ બે હજાર પાંચસોથી ઊંચા ઊંચા પાંચ હજાર એકસો ને એકવીસ, જીરું બે હજાર બસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો એક, વરિયાળી બારસો એકસઠથી ઊંચા ઊંચા તેરસો એક, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, ધાણી એક હજારથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, ડુંગળી સફેદ બસો અગિયારથી ઊંચા ઊંચા બસો છેતાલીસ, બાજરો ચારસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, જુવાર આઠસો એકાણુંથી ઊંચા ઊંચા આઠસો એકાણું, મકઈ પાંચસો એકથી ઊંચા ઊંચા પાંચસો એકતાલીસ, મગ અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા સત્તરસો એકત્રીસ, ચણા નવસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, વાલ પાંચસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકાવન, વાલ પાપડી પાંચસો એકાવનથી ઊંચા ઊંચા પાંચસો એકાવન, અડદ એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો એકાવન, ચોળા પાંચસો એકથી ઊંચા ઊંચા એક હજાર એકત્રીસ, તુવેર અગિયારસો એકથી ઊંચા ઊંચા પંદરસો એક, સોયાબીન ચારસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાણું, રાય એક હજાર એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો ને એક્યાસી.